કોઈ કોન્ટ્રાક્ટર એવો હશે મારો બેટો, શું ખબર, કોઈ મજૂરો જોડે કદાચ બબાલ થઈ હશે, કશું બી થયું હશે. તો અહીંયા તમે દેખી શકો છો, આ સિમેન્ટની થેલી આખી ને આખી અંદર મૂકેલી છે.
આખી આખી બધી બેહાડ દઈ ગઈ મય.
અને આ બાજુ તમે દેખી શકો છો, 1, 2, 3, 4, 5 ને 6 થેલીઓ છે. બાકી તમે દેખી શકો છો, અહીં દારૂના સીહા પણ પડ્યા છે. હા, તો આપણે 4 થેલીઓ પેલી બાજુ કાઢીને મૂકી દીધી છે. તમે ગણી શકો છો, 4 થેલીઓ પેલી બાજુ કાઢીને મૂકી દીધી છે અને હજી પાંચમી આ છે. આ તમે દેખી શકો છો, પાંચમી થેલી આ નીકળી અને જ્યાં છઠ્ઠી દેખાય છે, આ છઠ્ઠી હજી દેખાય છે અંદર. ખબર નહીં કેટલી અંદર ઘાલી મૂકી છે. તો નમસ્કાર દોસ્તો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે વ્લોગ આપણે બપોરના 2:30 વાગે સ્ટાર્ટ કરી રહ્યા છે. ખાવાનું ખાઈને ફિલહાલ આપણે કામ પર લાગી ગયા છે. અને પેલી બાજુ આપણે આગળની સાઈડે આમ જે આપણું પાયો ખોદવાનું કામ હતું એ આપણે પતાવી નાખ્યું છે અને અત્યારે આ બાજુ આવી ગયા છે. તમને પેલી બાજુનું કામ બતાવું તો આ બાજુ આપણે આ કામ કર્યું છે. આ પાયો ખોદ્યો છે અને પાયો ખોદીને અંદર રોડા ભાગીને આ તૈયાર કરી નાખ્યું છે. હવે ડાયરેક્ટ અહીંયા ચંતર ચાલુ થશે. અને આ બાજુ પણ તમે દેખી શકો છો, આ અહીંથી પાયો ત્યાં સુધી ખોદ્યો છે અને અહીંથી સીધો ત્યાં સુધી છે અને પેલા ખૂણામાં પણ ત્યાંથી અહીં સુધી છે. તો આ કામ આપણું પૂરું થઈ ગયું છે. હવે ખાલી મિસ્ત્રી આવે એટલે કામ ચાલુ કરવાનું છે. અને આ બાજુ સિમેન્ટ ઉતારી દીધો છે ખૂણામાં. અને કોન્ટ્રાક્ટર તો કોઈ છે નહીં, મકાન માલિક આપણા ભરોસે જ કામ મૂકે છે, વિશ્વાસુ માણસ છે એટલે. પણ તમે આ બાજુ દેખી શકો છો, કોઈ કોન્ટ્રાક્ટર એવો હશે મારો બેટો, શું ખબર, કોઈ મજૂરો જોડે કદાચ બબાલ થઈ હશે, કશું બી થયું હશે. તો અહીંયા તમે દેખી શકો છો, આ સિમેન્ટની થેલી આખી ને આખી અંદર મૂકેલી છે.
આખી આખી બધી બેહાડ દઈ ગઈ મય.
તો આ તમે દેખી શકો છો, એક થેલી આ છે, પછી આ અંદર એક તમને દેખાશે, આ ભૂરી ભૂરી દેખાય પણ અંદર થેલી છે. પછી આ બી અંદર આ થેલી છે અને આ સાઈડે પણ અંદર થેલી છે. અને અહીંથી આ તમને ભૂરું ભૂરું દેખાય છે, આમાં પણ અંદર થેલીઓ જડે છે. કદાચ આપણી જોડે આઈફોન નથી એટલે તમને બરાબર ન દેખાય. ને એક પેલી બાજુ તમે દેખી શકો છો, કાઢીને આપણે મૂકી છે. ટૂંકમાં આખો પાયો ખોદ્યો છે, એમાં બધી સિમેન્ટની થેલીઓ જ નીકળી છે. તો કેવા કેવા માણસો પડ્યા યાર, તમે દેખી શકો છો. થેલીઓ અંદર મૂકી દીધી એટલે મને એવું લાગે છે કે કદાચ કોન્ટ્રાક્ટર હશે ને કોન્ટ્રાક્ટર જોડે મજૂરોને કદાચ બબાલ થઈ હશે, તો મજૂરોએ કદાચ એવું વિચાર્યું કે તને આમ નહીં ને આમ નુકસાનમાં ઘાલવો છે, એવું લગભગ હોય એવું મને લાગે છે. તો આ થેલીઓ કાઢી રહ્યા છે આ બાજુ.
અને આ આપણે પાયો ખોદવાનો છે આટલો. તો બન્યા રહો વ્લોગમાં. આપણે પાયો જ ખોદવાનો છે. આપણે પેલી બાજુ પતી ગયું છે અને આજનું આ જ કામ છે થોડું ઘણું. તો આપણે 4 થેલીઓ પેલી બાજુ કાઢીને મૂકી દીધી છે. તમે ગણી શકો છો, 4 થેલીઓ પેલી બાજુ કાઢીને મૂકી દીધી છે અને હજી પાંચમી આ છે. આ તમે દેખી શકો છો, પાંચમી થેલી આ નીકળી અને હજુ આ છઠ્ઠી દેખાય છે. આ છઠ્ઠી હજી દેખાય છે અંદર, ખબર નહીં કેટલી અંદર ઘાલી મૂકી છે. તો આપણે ધીરે ધીરે કાઢી રહ્યા, 4 કાઢી છે, હજી આ કાઢીએ તો પછી હજી આગળ કાઢીએ, કેટલી કાઢી છે જોતા રહીએ. તો આ તમે દેખી શકો છો પાયો આપણો ખોદવાનો આટલું કામ થયું છે અને હજી એક થેલી આ ખૂણો તમને દેખાતો હશે, અહીં એક થેલી પડી છે. અને આ બાજુ તમે દેખી શકો છો 1 2 3 4 5 ને 6 થેલીઓ છે, અહીં 6 થેલીઓ છે અને એક આ સાતમી છે અંદર, તમે દેખી શકો છો. લગભગ મને એવું લાગે છે કે કોન્ટ્રાક્ટર સાથે ઝઘડો થયો હશે એટલે આવું કંઈક થયું છે. બાકી તમે દેખી શકો છો અહીં દારૂના સીહા પણ પડ્યા છે, આ દારૂ પણ છે. અને આ બી તમે દેખી શકો પાયામાં આ 1 2 3 4 અને 5 જેવી બાટલીઓ પણ અંદર નીકળી છે. તો
પતી ગયું, હવે ના ભરાય.
પૂરું થઈ ગયું, છૂટવાનો ટાઈમ થઈ ગયો.
ટાઈમ થઈ ગયો હવે. છૂટવાનો ટાઈમ થઈ ગયો, હવે ના ભરાય.
હવે આટલું થઈ ગયું છે તો આપણે જઈએ ઘરે હવે. તો દોસ્તો આપણે ઘરે જવા માટે હાથ પગ ધોઈને તૈયાર થઈ ગયા છે. બાકી તમને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો અને ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. બાકી મળે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.